કેમ છો જુનાગઢ? આજે ફરી એકવાર હું આવી ગયો છું ઝાંઝરડા રોડ ઉપર. કઈ જગ્યાએ? તો કે પટેલ ફાસ્ટ ફૂડમાં, જ્યાં આજે આપણે ટ્રાય કરવાના છીએ દાબેલીની. દાબેલીમાં કેવી મજા આવે કેવી નહીં, વધારે વાત ના કરતા ચાલો દાબેલીનો ઓર્ડર આપીએ અને તમને વાત કરું વિડીયોમાં કેવી મજા આવે કેવી નહીં. Let's start the video. હા, શું છે કાકા?
બટર.
બટર. પટેલ ફાસ્ટ ફૂડની દાબેલી. ચાલો હવે દાબેલી આવી ગઈ છે, હવે ટ્રાય કરીએ કેવી મજા આવે કેવી નહીં. પટેલ ફાસ્ટ ફૂડ ની લાઈવ દાબેલી. પાવની જે સોફ્ટનેસ સાથે દાબેલીનો મસાલો એ કાંઈ ઘટે નહીં હો. હવે આવવાનું ક્યાં છે એ તો પૂછો તો કે ભાઈ તમારે દાબેલી ખાવી અથવા તો એના સિવાય બીજી ઘણી બધી વસ્તુ છે, જેમ કે વડાપાવ છે, દાળ પકવાન છે, ઘણી બધી વસ્તુ અવેલેબલ છે. અને તમારે આવવું હોય તો કઈ જગ્યાએ આવવાનું છે? પટેલ ફાસ્ટ ફૂડમાં આવવું હોય તો ક્યાં આવવાનું? તો કે ઝાંઝરડા રોડ ઉપર જે રિલાયન્સ સ્માર્ટ બજાર છે એની સામે, ઝાંઝરડા રોડ જુનાગઢ, રિલાયન્સ સ્માર્ટ બજારની સામે પટેલ ફાસ્ટ ફૂડ. આવવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અવાજને નવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, પટેલ ફાસ્ટ ફૂડમાં આવો તો ચાંદભાઈને અને અરવિંદભાઈને મારી યાદી આપજો અને કહેજો વિડીયો જોઈને આવ્યા. આ વિડીયો માટે thank you so much for watching this video.